સાબરમતી નદીમાંથી ખનીજ ચોરી અટકાવવા કામગીરી કરતા સરકારી કર્મચારીઓ પર હુમલો કરનાર નિકુભા ગેંગના ચાર શખ્સો વિરુદ્ધ Sabarkantha એલસીબીએ ગુજસીટોક હેઠળ ગુનો નોંધ્યો છે. Sabarkantha જિલ્લામાંથી પસાર થતી સાબરમતી નદીમાં ખનીજ ચોરી કરતા તત્વો સામે ખાણ ખનીજ વિભાગ દ્વારા વારંવાર કાર્યવાહી કરવામાં આવતી હતી, ત્યારે પ્રાંતિજ તાલુકાના નવાપુરા ગામના નરેન્દ્રસિંહ ઉર્ફે નિકુસિંહ જસવંતસિંહ રાઠોડ, ભવાનસિંહ અભયસિંહ રાઠોડ, દિગ્વિજયસિંહ કરણસિંહ રાઠોડ અને રણજીતસિંહ રતનસિંહ રાઠોડ દ્વારા અધિકારીઓ સાથે ઝઘડા, મારામારી અને ખનનની કોશિશ સહિતના ગંભીર ગુનાઓ આચરવામાં આવ્યા, જે અંગે પ્રાંતિજ પોલીસ સ્ટેશનમાં અગાઉ અનેક ગુનાઓ નોંધાયેલા હતા. જિલ્લા પોલીસ વડાના કડક આદેશ બાદ એલસીબીએ તપાસને અંતે નિકુભા ગેંગના ચાર શખ્સો સામે ગુજસીટોક 2015ની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરી તેમની અટકાયત કરી છે, જેને કારણે ખનીજ ચોરી કરતા તત્વોમાં ફફડાટ ફેલાયો છે.
ખાણ ખનીજ વિભાગ અથવા પોલીસ વિભાગના જવાનો જાય ત્યારે તે લોકો ઉપર એટેક થઈ રહ્યા હતા. આ બધા બનાવોને ધ્યાનમાં રાખીને જે જે આવા ઈસમો છે જે ટોળકી બનાવીને સંગઠિત ગુનાઓ આચરે છે તેના વિરુદ્ધ કાર્યવાહી કરવા માનનીય આઈજીપી સર શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ દ્વારા સૂચના આપવામાં આવેલ હોય, તેઓની મંજૂરી મેળવી આ પ્રમાણેની ખનીજ ચોરી અને બીજા સંગઠિત ગુના આચરતી ટોળકી જે નિકુભા જેના હેન્ડલર છે તેના વિરુદ્ધ ગુજસીટોકની એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. આ ગુજસીટોકની ફરિયાદમાં ટોટલ 4 આરોપીઓ વિરુદ્ધ સંગઠિત ગુનાઓ કરવાની વિવિધ કલમો હેઠળ કાર્યવાહી કરવામાં આવેલ છે, જેમાં ટોટલ 7 ગુના દાખલ થયેલ છે. નિકુભા વિરુદ્ધ ટોટલ 6 ગુના છે અને બાકીના ગેંગના મેમ્બર્સ વિરુદ્ધ 3 3 3 અને ઓવરઓલ આખી ગેંગ વિરુદ્ધ 7 ગુના દાખલ થયેલ છે. આ તમામ આરોપીઓને ડિટેઇન કરીને તે લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને તપાસ એસસી એસટી ડીવાયએસપી કુલદીપ નાઈનાઓ ચલાવી રહ્યા છે.